અંદર કોઈ કોઈ વ્યક્તિએ સારું કામ કર્યું હોય, ગામનો વસવાટ કર્યો હોય, સૌપ્રથમ ગામને વસાવ્યું હોય, એવા જે ગામમાં સારું કામ કરનાર વ્યક્તિ હોય એ વ્યક્તિઓને લોકો કાયમ યાદ રાખવા માટે પ્રતીક રૂપે આવા પથ્થર રોપતા હતા. આપણે ત્યાં આ પથ્થર રોપેલો છે, એના પર મૂર્તિ દોરેલી છે, બરાબર છે. આવા ઘણા બધા પથ્થર આપણે ત્યાં અહીંયા છે, આ બીજા દોર્યા વગરના પણ છે, આ બાજુ પાછળ પણ આવેલા છે. તો આ બધાને શું કહેવાય છે? પાળિયા કહેવાય છે. શું કહેવાય છે? પાળિયા. દરેક ગામમાં આવા પાળિયા મળે. આ પાળિયા આ પવિત્ર જગ્યા ગણાય છે તમારા ગામની. અને જ્યારે પણ ગામની અંદર કોઈ પાક પાકે, મકાઈ પાકે, ડાંગર પાકે, ઘઉં પાકે, ચણા પાકે, ત્યારે સૌપ્રથમ ઘરમાં ખાતા પહેલા આપણે અહીંયા લાવી અને એમને ચડાવવામાં આવે છે. પછી જ આપણે વાળવાનું કે ખાવાની શરૂઆત કરવામાં આવે છે. આ પ્રથમપુર ગામની એક પવિત્ર જગ્યા. બાજુમાં વાવ આવેલી છે, આની બાજુમાં વાવ આવેલી છે, એની અંદર પગથિયે છે. આપણે છેક સુધી વાવ આમ ખણેલી છે, એના પગથિયા છે, પગથિયા બુરાઈ ગયા છે. એટલે કૂવો આવેલો છે, કૂવો દેખાય છે. હું તમને એક એક વ્યક્તિને અંદર લઈ જઈ અને છેક કૂવો બતાડી લાવવાનો.